નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામે નવરાત્રી પર્વ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં સાતમ અને આઠમના નોરતે વર્ષો જૂની પરંપરા મુજબ ખેલૈયાઓ વિવિધ વેશભૂષા ધારણ કરીને ગરબે ઘૂમે છે. છેલ્લા પચાસ વર્ષોથી આ પરંપરા યથાવત રહી છે. ગામના યુવાનો, બાળકો અને વડીલો આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લે છે. સાતમના દિવસે યુવાનો અને ભૂલકાઓ વિવિધ વેશભૂષા ધારણ કરે છે, જ્યારે આઠમના દિવસે મોટી ઉંમરના વડીલો પણ આ પરંપરામાં જોડાઈને અવનવી વેશભૂષામાં સજ્જ થાય છે. આ ઉજવણી દરમિયાન ભગવાનના અવતારો, મહાનુભાવો અને મનોરંજક પાત્રો સહિતની વિવિધ વેશભૂષાઓ જોવા મળે છે. આ દ્રશ્ય જોવા માટે આસપાસના ગામજનો ઉમટી પડે છે. ઉલ્લેખનીય છે કે નવરાત્રિ પૂર્વેને લઈ સુરત જિલ્લામાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, જેમાં કડોદ ગામની આ પરંપરા ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
વેશભૂષાના જે પાત્રોવાળા જે જે છે તેમને અત્યારથી.